ભારતનો એક મહાતપસ્વી, ભારતનો એક મહાતપસ્વી જે એક યાત્રા, દાંડી યાત્રા, પવિત્ર યાત્રા, જે રીતના શ્રી કૃષ્ણ ભગવાને કાળિયા નાગને નાથ્યો, એ રીતના જેનું સામ્રાજ્ય કદી પણ આથમતું નથી, એવા ભારતના લોકલાડીલા મહાતપસ્વી એક અંગ્રેજ સત્તા સામે જે બાથ ભીડે છે, એક આંદોલનનું કાર્ય વિચારે છે અને હરકતમાં આવે છે. જે રીતના જે દાંડી યાત્રા, જે ત્યાંનો દાંડીનું ગામ, ત્યાંનું સુંદર સમુદ્ર તટ, જે વર્ષો સુધી આપણે જેને યાદ કરીએ, એ કાર્ય જે કદી પણ ના ભૂલાઈ શકે. યુગો પલટાઈ જાય, સદીઓ વીતી જાય, ઘણું બધું આપણે જેને આપણે કાયમ સ્મર્યા જ કરીએ એવું જે કાર્ય કર્યું આપણા મહાત્મા ગાંધીજી, તો જેમના વિશે આપણે વાત કરીશું કે જેમણે આશ્રમમાંથી નીકળતાની સાથે જ કહ્યું, કાગડા કૂતરાને મોતે મરીશ, પણ આઝાદી લીધા વગર હું આશ્રમમાં પગ કદાપી ના મૂકીશ. એ રાત્રિ હતી દોસ્તો કે જે ગાંધી બાપુજીએ જે સ્વરાજનું જે બિરુદ ઉપાડ્યું, તો એના માટે એ વાત બધાને ખબર પડી જાય છે. અંગ્રેજની સત્તા પણ, જે અંગ્રેજો હતા એમનો લાગે છે કે ગાંધી બાપુજીની જે રાહ છે એ એમને જેલમાં લઈ જશે. ગાંધી બાપુની જે રાહ છે એમને જેલમાં લઈ જશે. એ કાર્ય પૂરું થશે કે નહીં થશે એ બધાને મનમાં બધું એમ તેમ હતું, પણ ગાંધી બાપુજી હંમેશા દ્રઢ નિશ્ચયી હતા કે મારે કોઈ પણ હાલતે આંદોલન કરવું છે અને સ્વરાજ મેળવવું છે. એ માટે એ દિવસે, એ રાત્રિએ ગાંધી બાપુજી જ્યારે નીકળવાના હતા, એ રાત્રિએ કેટલા રાજ્યોમાંથી ઘણા બધા લોકો, જનમેદનીઓ આશ્રમમાં આવી જાય છે. આશ્રમની જગ્યાઓ નાની પડવા લાગે છે. સવાર સુધી લોકો જાગરણ રીતના તાપણાઓ સળગાવીને બેસી રહે છે અને ઇંતજાર કરે છે કે ગાંધી બાપુ જે આપણા દેશ માટે એક આઝાદી મેળવવા માટે જે ચળવળ કરવા માટે જઈ રહ્યા છે, આંદોલન કરવા માટે જઈ રહ્યા છે, તો એમને આપણે સાથે રહીએ, બધા મળીને એ કાર્યને પરિપૂર્ણ કરીએ. ગાંધી બાપુજી હંમેશા અહિંસાને પોતાનું શસ્ત્ર બનાવ્યું હતું અને ત્યાગ, સહનશીલતા એને સાથીદાર બનાવ્યા હતા. તો એ કાર્યો માટે ઘણા ચારો દિશાથી માણસો આવે છે. મળસ કે જ્યારે ગાંધી બાપુજી તૈયાર થઈ જાય છે અને ત્યારે પ્રાર્થનાઓ થાય છે અને ભજનો વાગે છે. ગાંધીજીનું પ્રિય જે ભજન છે એ જે ભક્તજનો આવ્યા છે એ ગાય છે કે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. તો એ ભજનો વાગે છે. ગાંધી બાપુજી એક હુંકાર કરે છે, બધાને કહે છે. તો ગાંધી બાપુજીનું જે પહેરવેશ હતો એ ઘૂંટણ સુધીનું હતું અને એક સફેદ વસ્ત્ર એમણે જે ચાદર હોય છે ઓઢી હોય છે અને લાકડી છે એ લઈને ગાંધી બાપુજી જ્યારે નીકળે છે ત્યારે ઘણા લોકો એમની પાછળ જોડાય છે. 79 વ્યક્તિઓ એમના સાથે, સૈનિકો એ કાર્યો માટે, દાંડી કૂચ માટે જાય છે. થોડેક સુધી બધા લોકો એમની સાથે જાય છે. ગાંધી બાપુજી બધાને જોઈને, બધાની લાગણીઓ જોઈને ગદગદિત થઈ જાય છે અને કહે છે કે તમારો પ્રેમ આપણા પર છે જ, આપણે આઝાદી મેળવવાની જ છે, પરંતુ તમે રાત્રિના અહીંયા જ રોકાયો છો, બધા ઉજાગરાવાળા છો અને તમે અત્યારે તમારું કામ કરો, આપણે બધા ફરીવાર મળીશું અને આપણું જે કાર્ય છે એ હજુ ઘણું બધું બાકી છે, તો એ કાર્ય આપણે ફરીથી કરીશું. આ જે બીડું એક ઝડપ્યું છે એને, એ આંદોલનને પૂર્ણ કરીએ. એ રીતના બધાનો આભાર વ્યક્ત કરીને ગાંધી બાપુજી ત્યાંથી આગળ વધે છે. કેટલાક લોકોના આંખોમાંથી આંસુ નીકળે છે, કેટલાક હર્ષોલ્લાસથી ગાંધી બાપુની જય જયકાર કરે છે. આખું વાતાવરણ દિવ્ય બની જાય છે, સુંદર બની જાય છે અને ગાંધી બાપુજી ત્યાંથી આગળ વધી જાય છે, કારણ કે બાપુજીની વાત માની લે છે. કહેવાય ને કે होना होता है जिसको अमर, वो लोग तो मरते ही है। धरती को दिए जिसने बादल, सागर न कभी रोता है। औरों के लिए जो जीता है, औरों के लिए जो मरता है, वो हमारे दिल में बस जाता है। એવા આપણા ગાંધી બાપુજી હતા. તો લોકોનો પણ એ રીતના એમના પર અનહદ પ્રેમ હતો દોસ્તો. તો સુંદર કહાનીને આપણે આગળ લઈ જઈશું.